टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
ચંદ્રહાસોજ્વલકરા શાર્દૂલા વરાવાહના કાત્યાયની સુભદા દદા દેવી દાનવ ઘાતિની. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ને પચીસ. આજનો વાર છે શનિવાર. તિથિની જો વાત કરવામાં આવે તો આજે આસો સુદ પાંચમ તિથિ બની રહી છે, જે બપોરે બાર કલાક ને ત્રણ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ છઠ તિથિ લાગુ પડશે. આજનું નક્ષત્ર બની રહ્યું છે અનુરાધા. યોગની વાત કરીએ તો આજે પ્રીતિ યોગ છે. આજનું કરણ છે કૌલવ કરણ. જો રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ વૃશ્ચિક રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય છે એની જન્મ રાશિ વૃશ્ચિક રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે ન અને ય. તે પ્રમાણે નામકરણ કરવું શુભ, હિતાવહ અને મંગલકારી સાબિત થશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે છ કલાકને ત્રીસ મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાકને બત્રીસ મિનિટે થશે. આજે રાહુકાલમ, જેનો સમય નવ કલાકને ત્રીસ મિનિટથી પ્રારંભ કરી અગિયાર કલાક સુધી રહેશે. અભિજીત મુહૂર્ત, જેનો સમય બપોરે બાર કલાક અને છ મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાક અને ચોપન મિનિટ સુધી રહેશે. આજે વિજય મુહૂર્ત, જેનો સમય રહી છે બપોરે બે કલાક એકત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને ઓગણીસ મિનિટ સુધી રહેશે. તો આજે રવિયોગ પણ બની રહ્યો છે. આજે છઠ્ઠા નવરાત્રની વાત કરીએ તો આજે છઠ્ઠું નવરાત્ર માતા કાત્યાયનીનું રહેશે. તો છઠ્ઠી મહાવિદ્યા માં ત્રિપુર ભૈરવી છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે છુપા વિરોધીઓથી, છુપા શત્રુઓથી સાવધાન રહેવું ખૂબ આવશ્યક છે. સંપત્તિ સંબંધિત વિવાદ ચાલતો હશે પરિવારમાં તો આજે એનો ઉકેલ આવી શકે છે, સમાધાન થઈ શકે એમ છે. આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે અને આપના માટે અનુકૂળ દિન બની રહે એ પ્રકારના પણ ગ્રહમાન આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આજે આપને માનસિક તણાવમાંથી પણ રાહત મળે એવા પણ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. તો આજે દિવસ શાંતિથી આનંદ સાથે પસાર કરવો આપના માટે અનુકૂળ રહેશે. ટૂંકમાં વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ મંગલપ્રદ છે. ઉપાય શું કરવો જોઈએ, કયો રંગ શુભ રહેશે? આજે આપના માટે શુભ રંગ છે વાદળી. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ કરો, લાભ કરતા સાબિત થશે. ઉપાય, આજના દિવસે ભગવતી મહાકાલીની આરાધના, પૂજા અર્ચના કરવી આપના માટે સુખદ સાબિત થશે. દુર્ગા સપ્તશતીનો પ્રથમ અધ્યાયનો પાઠ કરવો પણ મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે કાર્યસ્થળ ઉપર તમારી જવાબદારીઓ વધી શકે એમ છે. માન સન્માનની સાથે કાર્યમાં સફળતાના યોગો આજે જોવા મળે છે. તો કાર્યસ્થળમાં થોડોક બદલાવ પણ આવી શકે, સકારાત્મક બદલાવ થશે. આજે નવા વ્યવસાયના અવસરો મળી શકે, નવી તકો મળી શકે. નવો વ્યવસાય અથવા વ્યવસાયને નવી રીતે આગળ ધપાવવાનો અવસર આજે પ્રાપ્ત થતો જોવા મળશે. આજે કોઈ કિંમતી ખોવાયેલી વસ્તુ છે તમારી કે ચોરાયેલી છે એ પરત મળવાની સંભાવનાઓ પ્રબળ છે. એટલે એકંદરે દિવસ આપના માટે શુભ છે, અનુકૂળ છે, મંગલકારી છે. ઉપાય શું કરવો જોઈએ, રંગ કયો શુભ છે? તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળે છે રાખોડી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલપ્રદ રહેશે. ઉપાય, આજના દિવસે ભગવતી અંબિકાની આરાધના સાથે હનુમાનજી મહારાજની પણ આરાધના કરવી લાભ કરતા સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય કહેતા ત્રીજી રાશિ બને છે મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે પારિવારિક જીવનમાં સંતુલન જાળવવું ખૂબ જરૂરી રહેશે. વ્યાપારીઓને લાભ થતો આજે જોવા મળી શકે. વ્યવસાયમાં વિશેષ લાભના આજે અવસરો પ્રદત્ત થશે. તમારી આર્થિક સ્થિતિમાં પ્રગતિ સારી જોવા મળી શકે એવા ગ્રહમાન છે. તો આજે ખર્ચ વધવાની પણ સંભાવનાઓ છે. આજે અણધાર્યા ખર્ચ આવી શકે છે.
આજે આરોગ્ય બાબતે ખર્ચ થવાની સ્થિતિ છે. આરોગ્યની પાછળ પણ તમે ધન ખર્ચ કરી શકો. એટલે એકંદરે દિન તમારા માટે આજે મધ્યમ બની રહ્યો છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે પિસ્તા ગ્રીન બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે માં અંબિકાના ચરણોમાં ગુલાબનું પુષ્પ અથવા કોઈ સુવાસિત પુષ્પ અર્પણ કરવા આપના માટે સુખદ મંગલકારી સાબિત થશે. જી,
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથી રાશિ જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે વધુ પડતા ખર્ચથી આજે તમારું બજેટ ગડબડ થઈ શકે એમ છે, તો સાવચેત અને સાવધાન રહેવાની જરૂર રહેશે. માતા પિતાનો આપના કાર્યમાં આપને સહયોગ રહેશે, આપને એમના આશીર્વાદ રહેશે, માર્ગદર્શન મળશે, જેથી તમારા કાર્યમાં તમને સફળતા મળવાની સ્થિતિ પ્રબળ બની જશે. આજે તમારા ચીડિયાપણાના કારણે, સ્વભાવમાં થોડું ચીડિયાપણાના કારણે પરિવારના સભ્યો તમારાથી નાખુશ થઈ શકે છે, નારાજ થઈ શકે છે. તો આજે ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લેવાનો તમને અવસર મળી શકે છે. તો આજે ધાર્મિક રીતે તમે કોઈ પણ કાર્ય કરી શકો. ધર્મ કાર્યમાં તમારી ભાવના વધે, ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો. આધ્યાત્મિક ચેતનાનો વિકાસ પણ આજે આપમાં થતો જોવા મળી શકે. આધ્યાત્મ, ધ્યાન, યોગમાં પણ તમારું મન આજે લાગતું જોવા મળશે. એટલે એકંદરે કર્ક રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની, આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ આસમાની રંગ છે. કોઈ પણ રીતે આસમાની રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. શક્ય હોય તો આજે આસમાની રંગના વસ્ત્ર ધારણ કરવા પણ તમારા માટે શુભ ઉપાય સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ, સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે દિવસ સકારાત્મક પરિણામ લાવવાવાળો આજે તમારા માટે બનતો જોવા મળશે. આજે અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવું ખૂબ જરૂરી પડશે. તમારા વ્યવસાયમાં અટવાયેલા નાણાં આજે પરત આવી શકે છે. કોઈ નાણું પેમેન્ટ ફસાયેલું છે તો નિશ્ચિત આજે ભગવત કૃપાથી પરત મળી શકે એવા ગ્રહમાન છે. ઘણા બધા પેન્ડિંગ કામ હશે આજે પૂર્ણ થઈ શકે છે. આજના દિવસે આપનું મન ખુશીઓનો અનુભવ કરશે. એટલે એકંદરે વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજે બધા કામ બનશે, જેના કારણે મન આનંદ અને ખુશીનો અનુભવ કરતું જોવા મળે છે કે દિવસ આપના માટે સકારાત્મક રહેશે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે શ્વેત વર્ણ, સફેદ. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ કરવો સિંહ રાશિના જાતકો માટે કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપે સૂર્ય ઉપાસના અવશ્ય કરવી, ગાયત્રી મંત્રના જાપ કરવા કલ્યાણકારી મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે લગ્ન સંબંધિત નિર્ણય લેવામાં આવી શકે છે, અર્થાત વયસ્કતા હશે તો આજે નિશ્ચિત યોગ્ય નિર્ણય કે યોગ્ય પાત્રની પ્રાપ્તિના યોગો બની રહ્યા છે. આજે તમને પરિવારની પરિવારથી દૂર રહેતા હોય અથવા પરિજન પરિચિત પરિજનોની મુલાકાતના અવસરો યોગો બની રહ્યા છે, તો એકંદરે દિવસ અનુકૂળ છે, આનંદદાયક છે. આજે પ્રણય પ્રસંગોમાં પણ સફળતા મળી શકે છે. મનનું જે પ્રિય પાત્ર છે એની પ્રાપ્તિના આજે યોગો છે. વ્યાપારમાં સફળતા જોવા મળી શકે. આજે બિઝનેસની વાત કરીએ તો ખૂબ જ શુભ દિવસ સાબિત થશે આપના માટે. મૂડીરોકાણ કરવું હોય તો આજે સાવચેત રહેવું અથવા એના પહેલાં એને સારા નરસા પાસા વિચારીને રોકાણ કરવું એ આપના માટે શુભ રહેશે. ઘણા લાંબા સમય માટે રોકાણ કરવા જઈ રહ્યા હો તો વાંધો નહીં આવે, પણ સામાન્ય ટૂંકા ગાળાના રોકાણ કરવા માટે ખાસ કરીને વિચારવું જરૂરી થઈ પડશે. ટૂંકમાં દિન આપના માટે મધ્યમ રહેશે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે હરિત રહેશે, અર્થાત ઘેરો લીલો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજે ગૌ સેવા અવશ્ય કરવી, ગાયને ઘાસચારો પધરાવો અને સાંજના સમયે ઘરમાં કુળદેવીની આરતી અવશ્ય કરવી લાભ કરતા સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું, સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ.
રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ મિશ્રિત ફળદાતા રહેશે. ઉતાવળિયો નિર્ણય ન લેવો જોઈએ. ઉતાવળમાં લીધેલ નિર્ણયના કારણે ક્યાંક નુકસાનની સ્થિતિ બની શકે છે. વ્યવસાયમાં પિતાની સલાહ અવશ્ય લેવી, કારણ કે આજે આપના પિતાની સલાહ આપના માટે લાભ કરતા સાબિત થઈ શકે છે. આજે આર્થિક સમસ્યાઓ જે ચાલતી હશે એનો ઉકેલ પણ મળી શકે છે, સમાધાન મળી શકે છે. મહેનતના અંતે આજે આપને શાંતિનો અનુભવ થઈ શકે છે. એટલે એકંદરે વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે શાંતિ પ્રિય કે શાંતિપ્રદ દિન રહેવાનો છે. ઉપાય, આજના દિવસે આપના માટે શુભ રંગ બની રહ્યો છે શ્યામ રક્ત, અર્થાત રક્ત શ્યામ વર્ણ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે સુવાસિત પદાર્થ અવશ્ય પ્રયોગ કરો, અર્થાત પરફ્યુમ લગાવીને કાર્ય માટે નીકળવું લાભ કરતા નીવડશે. વાત કરીશું આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે સારા સમાચાર સાંભળવા મળી શકે છે. કોઈ આનંદની વાત આજે પ્રાપ્ત થઈ શકે. તો કાર્યસ્થળ ઉપર સારી સફળતા મળી શકે છે. યશ કીર્તિના યોગો છે. કલા સંગીતના ક્ષેત્રમાં પણ સારી તક મળે, સારી પ્રગતિ મળે એવા ગ્રહમાન બની રહ્યા છે. વરિષ્ઠ સભ્ય સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો છે, મનમુટાવ ચાલી રહ્યો છે, તો આજ એનો અંત આવી શકે છે. એટલે એકંદરે દિન આપના માટે એ રીતે શુભ રહેશે અને આજે સ્વભાવમાં થોડી સૌમ્યતા લાદવાની જરૂર છે. સ્વભાવમાં સૌમ્યતા હશે તો દિન આપના માટે વધુ મંગલપ્રદ સાબિત થશે. હવે વાત કરી ઉપાયની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે જાંબલી રંગ. કોઈ પણ રીતે આપ જાંબલી રંગનો જો પ્રયોગ કરો છો તો આપના માટે દિન હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે કુળદેવીના દર્શન પૂજન અવશ્ય કરવા. શક્ય હોય તો લાપસીનું નૈવેદ્ય ભગવતીને અર્પણ કરવું વધારે શુભ અને મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ, ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ છે ધનુ, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે મજબૂત આર્થિક સ્થિતિથી પ્રસન્નતાનો અનુભવ થશે. જીવનસાથી દ્વારા જવાબદારી સોંપવામાં આવી શકે છે અને એને તમે સહજતાથી, સરળતાથી નિભાવી શકશો. રમત ગમતની સ્પર્ધાઓમાં પણ સફળતા મળે એવા ગ્રહમાન છે. તો ભૂતકાળમાં કોઈ ભૂલ કરી હશે જેના કારણે એની પીડા આજે તમને અનુભવ થઈ શકે.
વધારે વિચારવામાં સમય આજે ન વ્યસ્ત વેડફવો જોઈએ, ન બગાડવો જોઈએ. કોઈ પણ મહત્વનો નિર્ણય તત્કાલ યોગ્ય નિર્ણય સમજી વિચારીને લઈ અને લઈ લેવો એ આપના માટે હિતાવહ રહેશે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ ધન રાશિના જાતકો માટે શુભ છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે ભૂરો રંગ. કોઈ પણ રીતે ભૂરા રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય, આજે ભગવતીને પ્રસાદ અર્પણ કરી અને અન્નદાન કરવું કલ્યાણકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ રાશિ ચક્રની આ દસમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે ભાગીદારીમાં વ્યવસાય કરવાની શરૂઆત આજે ન કરવી. આજે વ્યવસાય કરવાનું ટાળવું એ આપના માટે હિતકર રહેશે. અડચણો બાદ કાર્યમાં સફળતાના યોગો છે, તો થોડીક હડલ્સ આવે તો કાર્ય છોડી ન દેતા, કાર્ય કરતા રહેજો, નિશ્ચિત સફળતા મળશે. આજે ઉદર, પેટ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ગેસ, એસિડિટીના જેવા સમસ્યાઓ થવાની સંભાવનાઓ છે. તો આજે તમારે આરોગ્ય પ્રત્યે બિલકુલ બેદરકાર ન રહેવું જોઈએ, કારણ કે આરોગ્ય પ્રત્યે સભાનતા રાખવી ખૂબ આવશ્યક છે. આજે વડીલોનો સાથ સહકાર મળશે, જેથી તમારો દિવસ તમારા માટે સાનુકૂળ, અનુકૂળ, મંગલકારી સાબિત થશે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે શ્યામ રહેશે. કોઈ પણ રીતે શ્યામ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય, આજના દિવસે કુળદેવીને કમલ પુષ્પ અવશ્ય અર્પણ કરવું મંગલપ્રદ રહેશે. કમળ પુષ્પ નથી તો કમળ બીજ એટલે કમળ કાકડી પણ અર્પણ કરી એ ફળને પ્રાપ્ત કરી શકાશે. હવે વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે રોજગારના અવસરો આપને પ્રાપ્ત થતા જોવા મળશે. આજે આળસ છોડીને કામ કરશો તો નિશ્ચિત સફળતાના યોગો બની રહેશે. પ્રોપર્ટીમાં રોકાણ કરવું આજે તમારા માટે સુખદ, લાભપ્રદ, કલ્યાણપ્રદ જોવા મળી શકે. તો આજે ઉતાવળમાં નિર્ણય નહીં લેવા જોઈએ. સમજી વિચારી ચર્ચા વિચારણા કર્યા બાદ જ નિર્ણય લેવા હિતાવહ રહેશે. આજના દિવસે પ્રણય પ્રસંગોમાં વૃદ્ધિ થઈ શકે છે, પ્રણય પ્રસંગો વિકસિત થઈ શકે છે, આગળ વધી શકે છે. ટૂંકમાં વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, મંગલપ્રદ છે. ઉપાય શું કરવો જોઈએ? આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે આછો કાળો રંગ, લાઇટ બ્લેક.
ઉપાય, આજે પ્રાણાયામની પ્રક્રિયા અવશ્ય કરવી આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ રાશિચક્રની અગ્રિમ રાશિ મીન રાશિ. રાશિચક્રની આ બારમી રાશિ જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આર્થિક બાબતે ઉતાર ચઢાવનો દિવસ રહેશે. તો નાણાકીય વ્યવસાય વ્યવહારમાં આજે સાવધાની રાખવાની જરૂર છે. આજે છેતરપિંડી થવાના યોગો છે, તો આજે સાવચેત રહેવું, સાવધાન રહેવું વધારે હિતાવહ રહેશે. વિદ્યાર્થીઓ માટે આજનો આપનો દિવસ સમયગાળો શુભ છે, મંગલકારી છે. આજના દિવસે સ્પર્ધાઓમાં સફળતા મળે એવા ગ્રહમાન છે. નાના વેપારીઓ થોડા ચિંતિત જોવા મળી શકે. આજે આર્થિકની બાબતમાં થોડી સમસ્યા ઉદ્ભવી શકે એટલે ચિંતાઓનો દોર દોડી શકે છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ ગોલ્ડન છે. કોઈ પણ રીતે ગોલ્ડન રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજે ગૌ સેવા અવશ્ય કરવી આપના માટે મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક નવ અને ભાગ્યાંક પણ નવ છે. તો આજનો દિવસ આર્થિક બાબતોમાં પ્રગતિકારક સાબિત થવાનો છે. તો સાથે સાથે નિર્ણયો લેતી વખતે આવેગમાં કે ઉતાવળમાં નિર્ણય ન લેવા, સમજી વિચારીને કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવો તમારા માટે અનુકૂળ સાબિત થશે, મંગલપ્રદ રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના વિશેષતાની. આજે છઠ્ઠું નવરાત્ર એટલે માતા કાત્યાયનીનું નવરાત્ર. માતા કાત્યાયનીનું સ્વરૂપ કાત્યાયની ઋષિ કાત્યાયન ઋષિ થયા, એમને ભગવતીની આરાધના કરી, પુત્રીત્વ સ્વરૂપે માતાજીને પ્રાર્થના કરી, એમના ત્યાં પુત્રી તરીકે દેવી અવતરિત થયા હોવાના કારણે દેવીનું નામ કાત્યાયની પડ્યું. દુર્ગાની ઉપાસનાથી, દુર્ગાના વરદાનથી તેમને માતાજી એમના ત્યાં પુત્રી તરીકે અવતર્યા હતા. અને એ જ દેવી મા કાત્યાયની કે જ્યારે મહિષાસુરનો ઉપદ્રવ વધ્યો હતો તે સમયે એનાથી બચવા માટે, કારણ કે મહિષાસુરને એવું વરદાન હતું કે કુંવારી કન્યા દ્વારા એમનું મૃત્યુ થઈ શકે, અન્યથા એમનું મૃત્યુ ન થાય. એટલે બધા દેવતાઓ લાચાર હતા ત્યારે બધા એકત્રિત થયા એના ત્રાસથી, અને દરેક દેવમાંથી એક એક શક્તિપુંજ, એક એક શક્તિની ઉર્જા બહાર નીકળી છે અને શક્તિમાંથી એક મહાશક્તિ બની અને એ દુર્ગા, એનું સ્વરૂપ જે છે જેની આરાધના કાત્યાયન ઋષિ કરી અને એ સ્વરૂપે કાત્યાયનીનું સ્વરૂપ ધારણ કર્યું છે. એ માતા કાત્યાયની મહિષાસુરનો વધ કરનારી દેવી તરીકે પણ ઓળખાય છે. શત્રુઓ ઉપર વિજય મેળવવા માટે માતા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. માતા કાત્યાયનીની પૂજન કરવાથી તમામ પ્રકારના દુઃખ દૂર થાય અને ઈચ્છિત પરિણામોને પ્રાપ્ત કરી શકાય છે. માતા કાત્યાયની પૂજા કરવાથી આજ્ઞા ચક્ર છે, જે બંને નેત્રોની મધ્યમાં આજ્ઞા ચક્ર છે, એ જાગૃત થાય છે. સાથે કાત્યાયનીની જે ભોગ સામગ્રી છે, મીઠા ફળ, ખીર અને પીળી મીઠાઈઓ ભગવતીને અર્પણ કરવામાં આવે છે, એનાથી માં પ્રસન્ન થાય છે. માતા કાત્યાયનીની આરાધનાથી સ્ત્રીઓના અટકેલા કાર્યો જલ્દી થાય અથવા વિવાહમાં જો બાધા આવતી હોય એ બાધા પણ દૂર થાય છે. શ્રીમદ ભાગવતમમાં એક પ્રસંગ આવે છે જ્યારે બધી કન્યાઓ યમુના સ્નાન કરી કાત્યાયની પૂજા કરવા, જે ચીરહરણ પ્રસંગ છે, ભગવાને બધાના વસ્ત્ર હરણ કર્યા હતા, તે સમયનો એ સ્નાન કરી કાત્યાયની માતાની પ્રાર્થના કરવાના હતા અને ત્યારબાદ ભગવાન કૃષ્ણની કૃપાથી વસ્ત્ર પાછા મળ્યા અને એમને ભગવતી કાત્યાયનીની આરાધના કરી પ્રાર્થના કરી. એ મંત્રથી જો જાપ કરવામાં આવે કન્યાઓ દ્વારા તો એમના વિવાહમાં આવતા બંધનો દૂર થાય. આજે ખાસ કરીને જે કન્યાના વિવાહમાં અવરોધો છે એને આ મંત્ર જાપ કરવો. કાત્યાયની મહામાયે મહાયોગિન્ય અધીશ્વરી નંદ ગોપસુતમ દેવી પતિમે કુરુતે નમઃ. આજથી પ્રારંભ કરી આવતી નવરાત્રિ સુધી જો આ મંત્ર જાપ કરે છે નિત્ય એક માળા, તો નિશ્ચિત સુયોગ્ય પાત્ર જલ્દીથી પ્રાપ્ત થશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે. નોંધી રાખો આજનો આ મહામંત્ર ઓમ હસૈમ હસકરીમ હસૈમ. આ મંત્રનો જાપ આજે તમારા માટે શુભ મંગલપ્રદ રહેશે. એક માળા પૂર્વાભિમુખી મંત્ર જાપ કરો, દિન આપના પક્ષે રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો.
ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે ને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.